પોરબંદરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે અનેક કાર્યક્રમો યોજાયા હતા, ત્યારે જોગિયા જ્વેલર્સ દ્વારા મહિલા સન્માન કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિને જોગિયા જ્વેલર્સ દ્વારા મહિલા સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરનારી મહિલાનું આ કાર્યક્રમમાં વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
આ જોગિયા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એક મહિલાઓના ઉત્કર્ષ માટે એક સરસ મજાનો અમે કાર્યક્રમનું આયોજન કરેલું હતું કે જેમાં બહોળી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો છે અને આવા કાર્યો અમે કરતા રહીએ અને મહિલાઓનું સન્માન કરતા રહીએ, બસ એવી ઈશ્વર પાસે પ્રાર્થના કે દરેક મહિલાઓનું અમે સન્માન કરી શકીએ. અને લગભગ 40થી 50 જેટલી મહિલાઓનું અમે મંચ પર બોલાવી અને પુષ્પગુચ્છ દ્વારા અને પ્રોત્સાહિત ઇનામ આપી અને એનું સ્વાગત કર્યું છે. તો મહિલા ઉત્કર્ષના કાર્યક્રમ હજી પણ અમે આગળ કરતા રહીએ, બસ એ જ મારે મેસેજ આપવો હતો તમામ સમાજની મહિલાઓ માટે. Thank you.
પોરબંદરમાં સ્વામિનારાયણ હોલ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રે સારી કામગીરી કરનારી મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. તેમજ જોગિયા જ્વેલર્સની ટીમે આ કાર્યક્રમમાં જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.